Eicher tractor વેચવાનું છે, સાવ ઓછું ફરેલું, કંપની કન્ડિશનમાં, આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. વિડીયોની અંદર બધી ડિટેલ ટ્રેક્ટરની મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. Eicher ત્રણસો એંસી જી થ્રી પ્રાઇમા ટ્રેક્ટર. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. રેડ કલરમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર ચોવીસ પચીસના મોડલનું ટ્રેક્ટર અને માત્ર ને માત્ર તેરસો કલાક જ ફરેલું છે. આખું શોરૂમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધા પેટી પેક કન્ડિશનમાં જોવા મળશે. ઓરિજિનલ કલર છે, કોઈ વસ્તુની છેડછાડ કરી નથી. ઘર ઘરાવ આખું ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની ચેક કરી કન્ડિશન ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જ છે સારા કન્ડિશનમાં, માત્ર તેરસો કલાક ફરેલું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમત પાંચ લાખ અને પંચાવન હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર રૂબરૂ સ્થળ પર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પોરબંદર અને બગવદર ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતાય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાય વિડીયોની ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ એકવીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.